ગણેશ મહોત્સવના રંગ રંગવાયેલા અંકલેશ્વરમાં આ વર્ષે અનેક યુવક મંડળોએ થીમ આધારિત શણગાર સાથે શ્રીજીની સ્થાપના કરી છે, પરંતુ જોશિયા ફળિયા યુવક મંડળે દેશભક્તિ અને ધર્મને અનોખી રીતે જોડીને સૌનું ધ્યાન ખેંચ્યું છે. અહીંના યુવક મંડળે આબેહૂબ લાલ કિલ્લાની પ્રકૃતિ બનાવી છે, જેના પર આપણા રાષ્ટ્રધ્વજને લહેરાતા ગણપતિ બપ્પાની મનોહર પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આ દ્રશ્ય લોકોને મંત્રમુગ્ધ કરી રહ્યું છે. સૈનિકોની શિસ્તબદ્ધ પરેડ, ભારતના વિવિધ રાજ્યોના પોશાક અને સાંસ્કૃતિક રજૂઆતો સાથે દેશભક્તિના ગીતોનો સંગમ એક અનોખું વાતાવરણ સર્જી રહ્યો છે. આ ભવ્ય અને દેશપ્રેમથી ભરપૂર આયોજનને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. જોશિયા ફળિયા યુવક મંડળના આયોજકોએ જણાવ્યું હતું કે આ આયોજનનો મુખ્ય હેતુ ભક્તિ, સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમનો સમન્વય સાધીને આ લોક ઉત્સવની ઉજવણી કરવાનો હતો. આ પ્રયાસમાં તેમને લોકોનો ભરપૂર પ્રેમ મળ્યો છે અને તેઓ સફળ રહ્યા હોવાનો આનંદ વ્યક્ત કર્યો છે. આ અનોખા આયોજનથી ભક્તિની સાથે સાથે રાષ્ટ્રભાવનાનો પણ પ્રચાર થઈ રહ્યો છે, જે વર્તમાન સમયમાં અત્યંત પ્રશંસનીય છે.
મારું નામ મિતેશ જોશી છે. અમે છેલ્લા પચીસેક વર્ષથી જોશિયા ફળિયા યુવક મંડળમાં શ્રીજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ અને દર વર્ષે અમારી થીમ અલગ અલગ પ્રકારની હોય છે. લાસ્ટ યર પણ અમારું રેલવે સ્ટેશનની થીમ હતી. આ વર્ષે અમે રાષ્ટ્રીય ભાવનાને ધ્યાનમાં રાખી ને શ્રીજીની મૂર્તિ એક પ્રધાનમંત્રી તરીકેની સ્થાપના કરી છે અને લાલ કિલ્લા, દિલ્હીના લાલ કિલ્લા બનાવ્યો છે. આમાં અમારે લગભગ પંદરથી વીસ દિવસનું મહેનત છે અમારી. અને આ થીમ બનાવવાનો મુખ્ય આશય કે લોકોની અંદર રાષ્ટ્રીય ભાવના જન્મે અને નાના બાળકોને જે દિલ્હીને લાલ ગેટ દિલ્હી સુધી જોઈ નહીં શકતા હોય તે અહીંયા આવીને એનું થીમ તો જોઈને આનંદ અનુભવી શકે. હું અંકલેશ્વરની પ્રજાને હાર્દિક આમંત્રણ આપું છું કે આ લોકો આવીને જેટલા બને તેટલા સંખ્યામાં આ થીમનો લાભ લે. Thank you.